શિવના લિંગની અને પ્રતિમાની પ્રથમ ઉત્પત્તિ કેવી રીતે થઈ? આ દુનિયામાં, આ બ્રહ્માંડમાં સૌથી પહેલું લિંગ કઈ રીતે આવ્યું, કઈ રીતે પ્રગટ થયું? અને પ્રતિમા પણ ઈશ્વરની, શિવની સૌ પ્રથમવાર કઈ રીતે પ્રગટ દુનિયામાં થઈ? ક્યાંથી શિવલિંગ અને શિવ પ્રતિમા દુનિયામાં આવી, સૌ પ્રથમવાર ક્યારે પ્રગટ થયું? એવો પ્રશ્ન સનતકુમારે પૂછ્યો. અને ત્યારે નંદિકેશ્વર હવે જે કથા સંભળાવે એ હું તમને કહું કે છે કે એકવાર બ્રહ્મા અને વિષ્ણુમાં વિવાદ થયો બેયમાં. શું? બ્રહ્મા કે હું શ્રેષ્ઠ છું, વિષ્ણુ કે હું શ્રેષ્ઠ છું. બેયમાં શ્રેષ્ઠપણાનો વિવાદ ચાલ્યો. અને દેવતાઓ તો બધા પૂજ્ય હોય, એમાં આપણે કંઈ બીજું લાંબુ વિચારવાનું, આપણે તો મૂળ સાર આપણા હિતનો એ લેવાનો છે. એટલે બ્રહ્મા અને વિષ્ણુમાં વિવાદ થયો કે હું શ્રેષ્ઠ, હું શ્રેષ્ઠ. બંને જણા જરાક વાક યુદ્ધ કરવા લાગ્યા અને યુદ્ધમાં આવી ગયા. એ સમયે બ્રહ્મા અને વિષ્ણુની વચ્ચે જ્યોતિર્મય સ્તંભ પ્રગટ થયો. જ્યોતિર્મય સ્તંભ પ્રગટ થયો અને એ જ્યોતિર્મય સ્તંભ એટલે મૂળ ઈશ્વર તત્વ નિરાકાર રૂપે, જ્યોતિ રૂપે બેયની વચ્ચે પ્રગટ થયું. આ સૌથી પહેલું લિંગ પ્રગટ થયું. સૌથી પહેલું લિંગ પ્રગટ થયું બ્રહ્મા અને વિષ્ણુની વચ્ચે જ્યોતિર્મય સ્તંભ આખો પ્રગટ થયો. હવે બંને જણા જે આમ બ્રહ્મા વિષ્ણુ યુદ્ધ કરતા હતા તેના બેયના શસ્ત્રો ત્યાં શાંત થઈ ગયા. વચ્ચે જ્યોતિર્મય સ્તંભ પ્રગટ થયો, બેયના શસ્ત્રો શાંત થઈ ગયા. બંનેને આશ્ચર્ય થયું કે મારું આ સ્તંભ હશે કોણ? હે આમ ઉપર ક્યાંય નજર ન પોગે ત્યાં સુધી સ્તંભ દેખાય. સ્તંભનો અંત પામવા માટે બંને જણાએ વિચાર કર્યો. વિષ્ણુ કે હું નીચે જાઉં સ્તંભની અને બ્રહ્માજી કે હું ઉપર જાઉં અને આનો અંત પામીએ કે આ સ્તંભ ક્યાં સુધી છે, જ્યોતિર્મય સ્તંભ. એટલે બંને જણા, વિષ્ણુ ભગવાન નીચે ચાલ્યા, બ્રહ્માજી ઉપર ચાલ્યા. વિષ્ણુ ભગવાન ઘણું ચાલ્યા નીચે નીચે નીચે, પણ ક્યાંય અંત આવ્યો ને એટલે પાછા વળી ગયા કે આમાં કાંઈ અંત આવશે નહીં, એટલે ઉપર પાછા આવી ગયા. બ્રહ્માજી ઉપર જતા હતા ને ત્યાં ઉપરથી એક કેતકીનું પુષ્પ નીચે પડતું હતું, કેતકીનું પુષ્પ. બ્રહ્માજી એને પૂછ્યું કે ભાઈ તમે ક્યાં જાઓ છો? તો બ્રહ્મા કે હું આ સ્તંભનો અંત પામવા જાઉં છું. કેતકીના પુષ્પએ એટલું કીધું કે હું આ સ્તંભના મધ્ય ભાગમાંથી ઘણા દિવસથી નીચે પડી રહ્યો છું, આજ સુધી હજી મને આનો અંત મળ્યો નથી. એટલે તમે પાછા વળી જાઓ, ધક્કો જ થાય, આનો અંત મળે એમ છે. મૂળ વાત રૂપકના રૂપમાં કીધી કે ઈશ્વર છે એ અનંત છે, એનો અંત કોઈ પામી શકતું નથી, એ અનંત છે.
એટલે બ્રહ્માજી કે હાલો તો હું પાછો વળી જાઉં. બ્રહ્માજી આવતા હતા, કેતકી નામના પુષ્પને બ્રહ્માજી એટલું કીધું કે જો હું વિષ્ણુ પાસે જઈશ એટલે હું એમ કહીશ કે મેં અંત પામી લીધો, એટલે તું સાક્ષી પૂરજે કે હા આણે અંત પામી લીધો. એ કે સમજાણું? બ્રહ્માજીને પાંચ મુખ હતા પેલા, એ સાંભળજો, પાંચ મુખ હતા. અત્યારે પછી ચતુર્મુખ કેમ થયા ને એ કથા શિવપુરાણમાં લખી. એટલે બ્રહ્માજી કેતકીને કહે છે કે તું કહે છે કે બ્રહ્માજીએ અંત પામી લીધો, પામ્યા તો નહોતા પણ ખોટું બોલવાની વાત કરી, તું સાક્ષી પૂરજે પામી લીધો એમ. કેતકી કે કાંઈ વાંધો નહીં. આવ્યા વિષ્ણુ પાસે, વિષ્ણુ ભગવાન પાસે આવી અને કીધું કે બ્રહ્માજી કે હું અંત પામીને આવી ગયો અને તમને જો ભરોસો ન આવતો હોય તો આ કેતકીને પૂછો. કેતકીએ ખોટી સાક્ષી પૂરી, હા એ કે એણે અંત પામી લીધો. વિષ્ણુ ભગવાને તો બ્રહ્માજીને અંત પામી લીધો ઈશ્વરનો, એટલે મોટા જાણી વિષ્ણુ ભગવાને બ્રહ્માજીની પૂજા કરી, બ્રહ્માની પૂજા કરી. અને એ જ સમયે જે જ્યોતિર્મય સ્તંભ હતો લિંગ રૂપે, નિરાકાર રૂપે, એ સાકાર રૂપે પ્રગટ થયો અને મૂર્તિમાન શંકર પ્રગટ થયા. મૂર્તિમાન શંકર પ્રગટ થયા. પેલા જ્યોતિર્મય સ્તંભ રૂપે પ્રગટ થયા, એ સૌથી પહેલું લિંગ પ્રાગટ્ય. અને પછી એ જ ભગવાન મૂર્તિમાન પ્રગટ થયા, એ મૂર્તિમાન થયા. એટલે કહે છે કે શિવની લિંગ રૂપે પણ પૂજા થાય અને મૂર્તિ રૂપે પણ પૂજા થાય છે. અને ભગવાન મૂર્તિમાન પ્રગટ થયા અને વિષ્ણુ ભગવાનને કહે છે કે તમે સત્યનો માર્ગ રાખ્યો, તમે ખોટું ન બોલ્યા કે ભાઈ હું અંત નથી પામ્યો તો નથી પામ્યો, તમે સત્યના માર્ગે રહ્યા, માટે સર્વત્ર તમારી પ્રતિષ્ઠા અને પૂજા થશે. મહાદેવજી વિષ્ણુને કહે સર્વત્ર તમારી પ્રતિષ્ઠા અને પૂજા થશે. અને મહાદેવજીએ એક ભૈરવ પ્રગટ કર્યો અને ભૈરવને આજ્ઞા કરી કે આ બ્રહ્માજી ખોટું બોલ્યા, જે મુખથી ખોટું બોલ્યા એ મુખને તમે કાપી નાખો. એટલે એ પાંચમું મુખ જે બ્રહ્માજીનું હતું ભૈરવે કાપી નાખ્યું, ત્યારથી બ્રહ્માજી ચતુર્મુખ થઈ ગયા. એટલે ચતુર્મુખી બ્રહ્મા કહેવામાં આવે. પેલા પંચમુખી હતા, પણ ખોટું બોલ્યા જે મુખથી એ મુખ. એટલે આ કથા મને તમને એ બી શીખવાડે, ખોટું બોલે એ મુખ મુખ જ નથી એમ. હા, એ મોઢું રાખ્યા જેવું, એટલે એ એ મુખ મુખ નથી. એટલે પાંચમું મુખ કાપી નાખ્યું. અને મહાદેવજી બ્રહ્માજીને એટલું કીધું કે આજથી જગતમાં તમારી પૂજા કે ઉત્સવ થશે નહીં. વિષ્ણુએ સત્યનો આશ્રય લીધો એટલે એની સર્વત્ર પ્રતિષ્ઠા અને પૂજા થશે. બ્રહ્માજીને કહે છે કે તમારી પૂજા કે ઉત્સવ થશે નહીં. એટલે તમે જાણો છો કે લગભગ ક્યાંય બ્રહ્માજીના મંદિરો નથી, એક રાજસ્થાનમાં પુષ્કરમાં છે, બાકી ક્યાંય એના મંદિરો નથી. મહાદેવજી આવું કીધું. અને કેતકી નામનું જે પુષ્પ હતું ને, એ પુષ્પને મહાદેવજી એવું કીધું કે તે ખોટી સાક્ષી પૂરી, માટે મારી પૂજામાં તું ચાલીશ નહીં. ખોટા માણા પૂજામાંય ન હાલે, લ્યો. હે, એટલે શિવની તો પૂજા કરવામાં સત્ય જ હોય ભાઈ, આ અસત્ય તો શિવની પૂજામાંય ન ચાલે. એટલે કેતકીનું પુષ્પથી શિવની પૂજા થાય નહીં, એવું શિવ મહાપુરાણમાં લખ્યું છે. અને આ બાજુ બ્રહ્મા અને વિષ્ણુ બંને જણાએ મહાદેવજીની પૂજા કરી છે. આ રીતે સૌથી પહેલું લિંગ આ દુનિયામાં પ્રગટ થયું અને એ લિંગમાંથી જ ભગવાન મૂર્તિમાન પ્રગટ થયા. પહેલાં નિરાકાર જ્યોતિર્સ્તંભ રૂપે પ્રગટ થયા અને પછી સાકાર મૂર્તિમાન પ્રગટ થયા. માટે શિવની લિંગ સ્વરૂપે પણ પૂજા થાય છે અને મૂર્તિમાન પણ પૂજા થાય છે. અને મહાદેવજી એટલું કીધું કે સંસારમાં જે દિવસે હું પ્રગટ થયો એ દિવસ શિવરાત્રિના નામથી પ્રસિદ્ધ થશે. એ દિવસ શિવરાત્રિના નામથી પ્રસિદ્ધ થશે. અને જ્યારે જ્યોતિર્મય સ્તંભ પ્રગટ થયો ત્યારે માર્ગશીર્ષ માસ, માક્ષર મહિનો હતો, માર્ગશીર્ષ માસ હતો, આદ્રા નક્ષત્રનો દિવસ હતો. અને શિવજી કહે છે કે આ દિવસે, શિવરાત્રિના દિવસે જે લિંગની પૂજા કરશે કે પ્રતિમાના દર્શન કરશે, લિંગના દર્શન કે પ્રતિમાના, એ મને મારા દીકરા કાર્તિકે કરતાં પણ વધારે વાલો લાગશે.